Swaminarayan ભગવાનની જય.
મીઠું મીઠું બોલ તારું શું બગડે, શું બગડે તારું શું બગડે?
મીઠું મીઠું બોલ તારું શું બગડે, શું બગડે તારું શું બગડે?
સાસુની સેવા તારે કરવી નથી, તિજોરીની ચાવી તારે કેમ જોઈએ?
સાસુની સેવા તારે કરવી નથી, તિજોરીની ચાવી તારે કેમ જોઈએ?
મીઠું મીઠું બોલ તારું શું બગડે, શું બગડે તારું શું બગડે?
મીઠું મીઠું બોલ તારું શું બગડે, શું બગડે તારું શું બગડે?
સસરાની સેવા તારે કરવી નથી, મિલકતમાં ભાગ કેમ જોઈએ?
સસરાની સેવા તારે કરવી નથી, મિલકતમાં તારે કેમ જોઈએ?
મીઠું મીઠું બોલ તારું શું બગડે, શું બગડે તારું શું બગડે?
મીઠું મીઠું બોલ તારું શું બગડે, શું બગડે તારું શું બગડે?
પતિની સેવા તારે કરવી નથી, પગારના નાણાં તારે કેમ જોઈએ?
પતિની સેવા તારે કરવી નથી, પગારના નાણાં તારે કેમ જોઈએ?
મીઠું મીઠું બોલ તારું શું બગડે, શું બગડે તારું શું બગડે?
મીઠું મીઠું બોલ તારે શું બગડે, શું બગડે તારું શું બગડે?
ભજનમાં તારે જાવું નથી, લોકોની ઈર્ષ્યા કેમ કરવી?
ભજનમાં તારે જાવું નથી, લોકોની ઈર્ષ્યા કેમ કરવી?
મીઠું મીઠું બોલ તારું શું બગડે, શું બગડે તારું શું બગડે?
મીઠું મીઠું બોલ તારું શું બગડે, શું બગડે તારું શું બગડે?
મંદિરમાં તારે જાવું નથી, જાત્રા તારે કેમ કરવી?
મંદિરમાં તારે જાવું નથી, જાત્રા તારે કેમ કરવી?
મીઠું મીઠું બોલ તારું શું બગડે, શું બગડે તારું શું બગડે?
મીઠું મીઠું બોલ તારું શું બગડે, શું બગડે તારું શું બગડે?
તીર્થે તારે જાવું નથી, હોટલમાં જમવા કેમ જાવું?
તીર્થે તારે જાવું નથી, હોટલમાં જમવા કેમ જાવું?
મીઠું મીઠું બોલ તારું શું બગડે? શું બગડે તારું શું બગડે?
મીઠું મીઠું બોલ તારું શું બગડે? શું બગડે તારું શું બગડે?
ઘનશ્યામ
મહારાજની
જય.